કાની ગામની સીમમાંથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક ઈસમને ઝડપી પાડતી જિલ્લા LCB ની ટીમ. પોલીસ સૂત્ર દ્વારા જાણવા મળતી માહિતી અનુસાર surat jilla LCB ની ટીમના એએસઆઈ ભમરસિંહ સારંગજી અને અરવિંદભાઈ બુધિયાભાઈ mahuva તાલુકામાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે તરસાડી ખાતે રહેતો દિનેશ ઉર્ફે દિન્યો મારવાડી સુરેશચંદ્ર સોની, જે mahuvaથી સરભણ જતા રોડ ઉપર સરભણના ખેડૂતના ખેતરાડીવાળા રોડ ઉપર વિદેશી દારૂનો જથ્થો ઉતારી રહેલ છે અને હાલ સગેવગે કરવાની પેરવીમાં છે. જે બાતમી આધારે બાતમીવાળા સ્થળ પર રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી તથા ટીન બિયર મળી કુલ્લે બોટલ નંગ એક હજાર છસો છત્રીસ, કિંમત રૂપિયા બે લાખ સત્તર હજાર પાંચસો, કિયા કંપનીની સેલ્ટોસ ગાડી number M H zero three D K six four six zero કારની કિંમત રૂપિયા દસ લાખ, મેસ્ટ્રો મોપેડ ગાડી number G J one nine A R two zero eight zero કિંમત રૂપિયા ચાલીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર અને આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ રોકડ બસો રૂપિયા મળી કુલ્લે બાર લાખ બાસઠ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી મુદ્દામાલ સાથે એક ઈસમને surat jilla LCB પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.